નમસ્તે મિત્રો આજે રાજકોટ મહાનગરના આંગણે અમારા રાજકોટ મહાનગરના અધ્યક્ષ આદરણી મુકેશભાઈ દોશી અમારા મહામંત્રી આદરણી અશ્વિનભાઈ મોલિયા અમારા સૌરાષ્ટ્ર ઝોનના નેતા અને પ્રવક્તા રાજુભાઈ ધ્રુવ અને આપ સૌ મિત્રો આપ સૌ જાણો છો એમ જે રીતે લોકશાહીનું પર્વ ઉજવાઈ રહ્યો છે કોંગ્રેસ એમની માનસિકતા લોકો માટેની એમના વિચારો એમના જ નેતાઓના માધ્યમથી પ્રગટ કરી રહી છે કોંગ્રેસે આ દેશની જનતા પર વારસાગત ટેક્સની વાત કરી એમના સલાહકાર શામ પિત્રોડાએ એવું કીધું કે આ દેશની અંદર નાગરિકોની જે વારસાગત સંપત્તિ છે એની ઉપર પંચાવન ટકા અધિકાર સરકારનો હોવો જોઈએ અને પિસ્તાલીસ ટકા એમની પાસે રહેવી જોઈએ એનો મતલબ કે આ દેશની જનતાની એમના બાપ દાદાએ બચત કરેલી એમના પરસેવાની કમાણીથી ભેગી કરેલી સંપત્તિ એ સરકારને અપાવીને એ સંપત્તિ પર એમના પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહે કીધું હતું કે આ દેશની સંપત્તિ પર પહેલો અધિકાર મુસ્લિમ સમાજનો છે તો આપ સમજી શકો છો દેશની જનતા પણ સમજી શકે છે કે કોંગ્રેસ આ દેશના અસંખ્ય પરિવારોની વારસાગત સંપત્તિ છે એ હડપ કરી અને એ કોને આપવા માંગે છે એમની માનસિકતા છતી થાય છે વર્ષો સુધી આ દેશમાં ગરીબી હટાવવાના નારા સાથે ગરીબ લોકોના લાગણીને સહાનુભૂતિ જીતીને સત્તા પર બેઠેલી કોંગ્રેસે વર્ષો સુધી દેશમાં રાજ કર્યું પરંતુ મિત્રો ક્યારેય ગરીબી હટી નથી ગરીબીની સંખ્યા વધી છે એમની કરણી અને કથની અલગ અલગ હતી એ આ દેશની જનતાએ બહુ સારી રીતે જોયું છે મારે વિશેષમાં કેવું છે કે આ કોંગ્રેસે આદરણીય બંધારણના ઘડવૈયા સાહેબ આંબેડકરનું પણ અપમાન કર્યું છે એટલા માટે કે બાબા સાહેબ આંબેડકરે ક્યારેય એવું નથી કીધું કે ધર્મ આધારિત અનામત હોવી જોઈએ એમણે ધર્મ આધારિત એક એક અલગ પ્રકારની રાજનીતિ એક વોટ બેંકને સાચવા માટે ધર્મ આધારિત કોંગ્રેસે અનામત કરીને ઓબીસી સમાજના લોકોનું પણ ખૂબ મોટું અપમાન કર્યું છે ત્યારે આજે લોકશાહી નો પર્વ સમગ્ર દેશમાં ઉજવાઈ રહ્યો છે જે રીતે દસ વર્ષથી એક સામાન્ય પરિવારનો દીકરો દેશના વડાપ્રધાન તરીકે વસુદેવ કુટુંબકમની ભાવના એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને પોતાનો પરિવાર માની એ પરિવારના નાગરિકોની સુખાકારી માટે એમની જરૂરિયાત શું છે એને સમજીને જે રીતે સૌનો સાથ સૌનો વિકાસ અને સૌના વિશ્વાસના મંત્રને ચરિતાર્થ કરી અને સમગ્ર વિશ્વની અંદર પણ હિન્દુસ્તાનના વસુધૈવ કુટુંબકમની ભાવનાનો મેસેજ આપીને જે શાસન કરી રહ્યા છે દેશની જનતાએ માન બનાવી લીધું છે આ દેશના એકસો ને ચાલીસ કરોડ લોકોએ મન બનાવ્યું છે કે ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબને વડાપ્રધાન બનાવી અને આદરણીય મોદી સાહેબે આપેલી ગેરંટી કે ત્રીજી ટર્મમાં આ દેશ વિશ્વની ત્રીજી મહાસત્તા બને એ પ્રકારની ઇકોનોમી બનવાની ગેરંટી પરનો વિશ્વાસ વ્યક્ત કરીને જે રીતે મતદાન કરે છે આ દેશની શાંતિને ઢોળવા માટે કોંગ્રેસના લોકો શાંત પાણીને ડોળવા માટે અલગતાવાદી પરિબળો સાથે મળી દેશમાં કોમવાદ જ્ઞાતિવાદ નકલસવાદ આતંકવાદ જેવા મુદ્દાઓને પ્રોત્સાહિત કરી અને દેશની અંદર શાંતિ ડોળીને પોતે સત્તા પર આવવા માટેના અલગ અલગ કારસા કરે છે મિત્રો મારે આજે આપ સૌના માધ્યમથી દેશની જનતાને પણ અપીલ કરવી છે કે જે રીતે દેશના વડાપ્રધાન એકસો ચાલીસ કરોડ પરિવારને પોતાનો પરિવાર માનીને પરિવાર માટેની સુખાકારી માટે એ ગરીબોને મળતા અધિકાર ડાયરેક્ટ એમના ખાતામાં મળે બેનિફિશિયલ ટ્રાન્સફરના માધ્યમથી વચેટીયા પ્રથા નાબૂદ કરીને આ દેશના યુવાનોને દેશના ગરીબોને દેશની મહિલાઓને અને દેશના ખેડૂતોને એક નવી આશા જાગી છે ત્યારે એવા સમયની ચૂંટણીમાં કોંગ્રેસ એ દેશની અંદર જે પ્રકારે વાતાવરણ ડોળવા માટેના અલગ અલગ નિવેદનો આપી એમની માનસિકતા છતી કરે છે એમને હું વખોડું છું અને દેશની જનતાને વિનંતી કરું છું કે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે દેશ સમગ્ર વિશ્વની અંદર ભારત એક ઉભરતો દેશ છે આવું અમે નહીં વિશ્વના અર્થશાસ્ત્રીઓ કહે છે કે નેક્સ્ટ ફ્યુચર વિલ બી ઇન્ડિયા હવે પછીનું ભારતનું ભવિષ્ય છે એવા સમયે દેશના યુવાનો થનગની રહ્યા છે દેશના વિકાસમાં એકસોને ચાલીસ કરોડ જનતા નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સ્વપ્ન છે કે વિશ્વની ત્રીજા નંબરની ઇકોનોમી ભારત બને એમાં હિસ્સેદારી કરવા માટે ઉત્સાહથી થનગની રહ્યા છે એવા સમયે દેશ વિરોધી માનસિકતાવાળી કોંગ્રેસને લોકો ઓળખી ગયા છે એમની સાથે એમના વિચારોવાળા લોકોનું એક ગઠબંધન બનાવીને દેશમાં અલગ અલગ વિસ્તારમાં ક્યાંક વિસ્તારવાદના નામે ક્યાંક જ્ઞાતિવાદના નામે ક્યાંક વંશવાદના નામે ખાસ કરીને કરપ્શનથી ભેગા કરેલા નાણાઓ એમના દીકરા દીકરીઓને કેમ સાચવવા એની ચિંતા એ ટીમને છે દેશ માટેની ચિંતા કરી નથી દેશની અંદર અલગ અલગ વર્ગ વિગ્રહ થાય એવા સતત નિવેદનો જાણી જોઈને આપે છે ગઈકાલે પણ તમે બે દિવસ પહેલા પણ જોયું કે જે રીતે રાહુલ ગાંધીએ આ દેશની અસ્મિતા સાથે આ દેશના ગૌરવશાળી ઇતિહાસમાં જેમનું મોટું યોગદાન છે એવા રાજા મહારાજાઓ વિશે પણ એમની માનસિકતા છતી કરીને જાણી જોઈને નિવેદનો આપ્યા કે આ દેશના રાજાઓ જમીનો હડપે છે મારે રાહુલ ગાંધી અને કોંગ્રેસના મિત્રોને કહેવું છે કે આ દેશની અંદર પાંચસોને બાસઠ રજવાડાઓએ પોતાના રાજ અને એમની મિલકતો આ દેશને સમર્પિત કરી છે એમનો ગર્વો ઇતિહાસ છે અને એમાં પણ સૌરાષ્ટ્રમાં આપણે બેઠા છીએ અમારા ભાવનગરના રાજા કૃષ્ણ કુમારસિંહજી એમના મહારાણી કૃષ્ણ તો એમની સમગ્ર સંપત્તિ દેશને સમર્પિત કરી પરંતુ દેશના હજારો વર્ષો સુધી આ ઇતિહાસ યાદ રાખશે દેશની મહિલાઓને એમની પેઢીઓને પણ યાદ રાખશે કે મહારાણી સાહેબે એમના કર્યાવરમાં આવેલી એમની નિજી સંપત્તિ એ પણ દેશ માટે સમર્પિત કરી હતી એવો અમૂલ્ય ઇતિહાસ આ રાજા મહારાજાને રજવાડાનો છે એમણે ફક્ત હિન્દુત્વને અને આ દેશને બલિદાન આપ્યું છે એવા રાજા રજવાડાઓ માટે જ આ ટિપ્પણી કરી છે એ વખતે પણ અમુક રજવાડાઓ વિલીન નહોતા થયા આપ સૌ જાણો છો જે રીતે મોગલો નિજામ રજાકારો એ જે રીતે દેશની જનતા પર વર્ષો સુધી અત્યાચારો ગુજાર્યા હતા એને યાદ નથી કરતા એનો મતલબ કે કોંગ્રેસની માનસિકતા કોને ખુશ કરવા માટે આ નિવેદન આપે છે એ પણ હવે દેશની જનતા ઓળખી ગઈ છે ત્યારે મારી સૌ દેશવાસીઓને વિનંતી છે કે દેશની અંદર એક જ્ઞાતિથી બીજી જ્ઞાતિઓની વચ્ચે ભય મનુષ્ય ફેલાય જ્ઞાતિવાદ ફેલાય કોમવાદ ફેલાય દેશમાં પ્રાંતવાદ ફેલાય આ દેશને ટુકડે ટુકડે કરી આ દેશની જનતાને અલગ અલગ કરીને તૃષ્ટીકરણની રાજનીતિને પ્રોત્સાહિત કરીને કોંગ્રેસ સત્તા પર આવવા માંગે છે ત્યારે દેશની શાણી જનતા એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓ પોતાનું માન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં બનાવ્યું છે અને આ પ્રકારના નિવેદનો આપનારા લોકોને પરિણામના દિવસે દેશની જનતા એમનું સ્થાન બતાવી દેશે હું સ્પષ્ટ કહું છું કે પરસોત્તમ રૂપાલાથી જે કઈ ભૂલ થઈ હતી એમને પોતે સ્વમુખે ત્રણ વખત માફી માંગી છે અમારા પ્રદેશ અધ્યક્ષે ત્રણ કીધું છે વારંવાર માફી માંગી છે અને જયારે કોઈ ભૂલ થાય ત્યારે એની માફી માંગવી જ જોઈએ એવું અમે પણ માનીએ છીએ મેં પણ મીડિયાના માધ્યમથી વાત કરી હતી વાત કોઈ સરખામણી માટેની નથી આ દેશની અસ્મિતા સાથેની વાત છે આ દેશમાં

પાંચસો રાજ એ વિલીનીકરણ કરીને આ દેશને આ ઇતિહાસ સાક્ષી છે એટલા માટે આ નિવેદનને વખોડવું પડે કે આ દેશની જનતાનું અપમાન છે દેશના ભવ્ય અને દિવ્ય ઇતિહાસનું અપમાન છે

એમણે દેશના નિજામોની વાત નથી કરી એમણે દેશના રજાકારોની વાત નથી કરી એમણે મોગલ સલ્તનતે જે પ્રકારે દેશ ઉપર અત્યાચાર કર્યો એની વાત નથી કરી એટલા માટે મને નહીં 140 કરોડ દેશવાસીઓને શંકા જાય છે કે એક પ્રકારે આ દેશમાં તૃષ્ટિકરણ કરવા માટે આપેલું આ નિવેદન છે સૌથી વધારે રાજપૂત સમાજનો જે વિરોધ છે જામનગર અને સુરેન્દ્રનગર ભારતીય જનતા પાર્ટીના અમારા આગેવાનોએ એમની માફી માગેલી છે અને હું માનું છું ત્યાં સુધી રાજપૂત સમાજના લોકો પણ ખૂબ સમજદાર વર્ગના લોકો છે અને અમારી સાથે મોદી સાહેબ માટે રાજપૂત સમાજે વર્ષો સુધી

બંધારણની અંદર અનામતની વાત કરી હતી પરંતુ એ મેં એટલા માટે કીધું કે બાબા સાહેબ આંબેડકરે ક્યારેય ધર્મ આધારિત અનામત આપવાની વાત નહોતી કરી પણ કમનસીબે આ દેશમાં કોંગ્રેસની સત્તા આવી એમણે ધર્મ આધારિત એક વોટ બેંકને ખુશ કરવા માટે ધર્મ આધારિત અનામતો કરીને ઓબીસી સમાજને જેમની અધિકાર હતો એની ઉપર ત્રાપ લગાડીને બાબા સાહેબની ભાવનાઓને અપમાનિત કરી છે પરેશભાઈ ને મેં કીધું ને ખાલી એક પરેશભાઈ ને આખો ગાણવો દાજેલો છે રાહુલ ગાંધી થી લગાડીને પરેશભાઈ સુધી દરેક જ્ઞાતિ જાતિ વચ્ચે વય મનુષ્ય ફેલાવવાનું કામ કરે છે અમે ત્યારે રે કોઈ જ્ઞાતિ માટે કોઈ વ્યક્તિ માટે ચર્ચા રાત ચૂંટણીના ટાઈમે નથી કરતા અમે વસુદેવ કુટુંબકમની ભાવનાની વાત કરીએ છીએ અને પટેલિયાઓ એ હરક નથી પટેલિયાઓ બુદ્ધિશાળી કોમ છે વર્ષો સુધી કોંગ્રેસને એમણે સત્તાઓ આપી હતી ભૂતકાળમાં પરંતુ જે રીતે કોંગ્રેસની દાદાગીરી જે રીતે કોંગ્રેસની ગુંડાગર્દી અને દેશ વિરોધી માનસિકતા થતી કે ત્યારે પટેલિયાઓ એમનું પરિવર્તન કરીને આજે એક પટેલની આ દે ગુજરાતની અઢારેય વરણ દરેક રાજ્યના લોકો ભારતીય જનતા પાર્ટીને અઠ્યાવીસ વર્ષથી સત્તામાં લાવે છે એટલા માટે કે કોંગ્રેસની અંદર એ ગુજરાત વિરોધી તત્વોને પ્રોત્સાહન મળતું હતું ત્યારે અમે વસુદેવ કુટુંબકમની ભાવના દરેક જ્ઞાતિના સમાજના લોકોને સાથે લઈને ચાલનારો પક્ષ છે એટલા માટે અમારી વિચારધારા રાષ્ટ્ર માટેની હોય છે અમારી વિચારધારા દેશના ભવિષ્યના વિકાસ માટેની હોય છે એટલા માટે અમને બધા આશીર્વાદ આપે છે અને એમને જે બફાટ કરવો એ કરે દેશની જનતાએ નક્કી કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપવા છે અને અમને આપશે राहुल गांधी बयान आया है उसके बारे में भाजपा ने राहुल गांधी ने जिस तरीके से ये देश के राजा रजवाड़ाओं का अपमान किया है उसने जान बुझ के दिया हुआ यह बयान है उसने देश में तुष्टिकरण ये देश में विभाजित करने के लिए ये बयान दिया है मेरे को आज राहुल गांधी को मैं बताना चाहता हूं कि ये देश में पांच सौ ने अपनी संपत्ति विलीन करके देश में एक अमूल्य इतिहास बनाया है हमारा भावनगर का महाराजा कृष्ण कुमार जी जी उसकी रानी साहब बने उसकी जियादत में उसकी जो बोलते हैं कि निजी संपत्ति है वो भी इस देश को देके एक बड़ा इतिहास किया है तब उसी टाइम पे उसने जानबूझ के जो देश में जिसने समर्पण दिया है उस राजा रजवाड़ा का अपमान किया है उसी टाइम पे ही मोगलों निजामों और रजाकारों को रजाकारों ने जो इस देश पे अत्याचार किया था देश की जनता को परेशान किया था उसके लिए एक शब्द भी नहीं बोला है इसका मतलब देश में सृष्टिकरण करके वो सत्ता में आने का सपना देख रहे बहुत क्लियर दिखाई दे रहा है कि राहुल गांधी ने जानबूझ के उसने इस निवेदन किया है कोई एक समुदाय को खुश करने के लिए अगर भूल गलती हो जाती है तो उसके साथ मोगल और निजामों का भी नाम आना चाहिए था अकेले राजा रजवाड़ाओं के लिए उसने बोला है इसका मतलब कांग्रेस तुष्टिकरण की राजनीति को प्रोत्साहित करके इस देश में जातिवाद धर्मवाद और विस्तारवाद का तुष्टिकरण करके सत्ता में आने का सपना देख रहे थैंक तो तो भी यू